નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં હવે ભારતીય જનતા પાર્ટીમાં વાત એટલે સુધી પહોંચી છે કે મુખ્યમંત્રીઓને હડકાયા કૂતરાની ઉપમાઓ આપવા માંડી છે. અને કોણ આપે છે? તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે ત્રસ્ત ત્રસ્ત છે, જૂના નેતાઓ, આરએસએસમાં જે લોકો તૈયાર થયા છે, જેમની અવગણના થઈ રહી છે, એવા નેતાઓ. અને તાજું તાજું ઉદાહરણ એની આપણે આજે ચર્ચા કરીશું. તમને ખ્યાલ છે કે આસામની રાજધાની દિસપુરમાં જે મહાશય રાજ કરે છે, હિમંતા બિસ્વા શર્મા, એ કોંગ્રેસમાંથી આયાતિત ઉમેદવાર છે. અને હું હંમેશા કહું છું કે નરેન્દ્ર મોદીને અને અમિત શાહને કોંગ્રેસમાંથી આયાત કરેલા જે નેતાઓ હોય એમનામાં વધારે ભરોસો છે, કારણ કે એમને એમના કૌભાંડોને કારણે બ્લેકમેલ કરી શકાય, એમની પાસે ધાર્યું કરાવી શકાય, એમને છે ને રિમોટથી ચલાવી શકાય, એ એમની ગણતરી છે. સંઘના જે નિષ્ઠાવંતો હોય એ તો પાછા અમુક સિદ્ધાંતોમાં માને, ભલે રાજકારણમાં આવીને એમાંના ઘણા બધા ભ્રષ્ટ થઈ ગયા, પણ એ નરેન્દ્ર મોદી પ્રત્યે જ નિષ્ઠા ધરાવશે એવું માનવાને કોઈ કારણ નથી, કારણ કે નાગપુરના સંકેતો એ ઝીલી શકે છે, સમજી શકે છે. અને નરેન્દ્ર મોદી ભગવાન થવા નીકળ્યા હોય ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવત જ્યારે પ્રગટ ભાષણમાં અથવા બૌદ્ધિકમાં નાગપુરમાં અને ઝારખંડમાં નરેન્દ્ર મોદીની ટીકા કરે, નામ ન લે પણ ભગવાન થવા નીકળ્યા છે, દેવતા થવા નીકળ્યા છે, એની વાત કરે, એની ટીકા કરે, અને સંઘના બીજા અધિકારીઓ એટલે કે હોદ્દેદારો એ ભાઈ શ્રી બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા એની વાત કરે, બહુમતી પણ ન મેળવી શક્યા એની વાત કરે, ત્યારે સમજી શકાય છે. આસામમાં અત્યારે હેમંત બિસ્વા શર્માનો સૂરજ એ તપે છે.
ઈશાન ભારતના રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીનો ઝંડો ફરકાવવામાં, નરેન્દ્ર મોદીનો જય જયકાર કરવામાં, અમિત શાહનો જય જયકાર કરવામાં હિમંતા બિસ્વા શર્મા એ મુખ્ય કારણ છે. અને પાછા એજીપીમાંથી જે સોનોવાલને આયાત કર્યા હતા અને મુખ્યમંત્રી બનાવ્યા હતા, કારણ કે ભારતીય જનતા પાર્ટીના આ શાહ અને મોદીને ભારતીય જનતા પાર્ટીમાં પોતિકા જે હોય, સંઘનિષ્ઠ જે હોય, એમનામાં તો મુખ્યમંત્રી પદની હેસિયત છે નહીં એવું એમને લાગે છે. અને એટલા માટે સોનોવાલને લઈ આવ્યા એજીપીમાંથી અને સોનોવાલને મુખ્યમંત્રી બનાવ્યા. સોનોવાલ ને પછી દિલ્હી ખસેડ્યા અને આ હિમંતા બિસ્વા શર્મા, જેમના વિશે મારી પાસે તો એક બુકલેટ છે જેનું નામ છે Saga of Scams in Congress Ruled States, અને એની અંદર ભાઈ શ્રી કૌભાંડ પુરુષ હિમંતા બિસ્વા શર્મા એ key suspect of the scam in Assam, એ છે ને વોટર સ્કેમની અંદર એ જ્યારે ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટના આસામ ગવર્મેન્ટમાં, તરુણ ગોગોઈની ગવર્મેન્ટમાં એ કેબિનેટ મિનિસ્ટર હતા અને એ વખતે એમણે જે કૌભાંડો કરેલા એ કૌભાંડોની એક બુકલેટ, મને લાગે છે ત્યાં સુધી પંદર પાનાની એ બુકલેટ હતી અને આપણે એની એને વિશે અગાઉ પણ એ બુકલેટ લઈને વાત કરી હતી. પણ આજે મારે જે વાત કરવી છે એ હડકાયા કૂતરાની વાત કરવી છે. આ ભ્રષ્ટ ભ્રષ્ટાચાર મૂર્તિ હિમંતા બિસ્વા શર્મા એ દેશમાંથી કોઈને પણ ઊંચકવાના હોય અને જેલમાં નાખવાના હોય અથવા તો કોઈ પક્ષને તોડીને એના ધારાસભ્યોને ગુવાહાટીમાં સંરક્ષિત કરવાના હોય. તમને ખ્યાલ હશે, શિવસેનાના ધારાસભ્યોને ફોડીને પહેલા સી આર પાટીલે સુરતમાં રાખ્યા અને પછી હિમંતા બિસ્વા શર્માએ ગુવાહાટી રાખ્યા, પછી વાયા પણજી એ લોકો મુંબઈ ગયા અને એકનાથ શિંદે ત્યાં મુખ્યમંત્રી બની ગયા, કારણ કે એમને ભારતીય જનતા પાર્ટીના દેવેન્દ્ર ફડણવીસને મુખ્યમંત્રી બનાવવામાં તકલીફ હતી.
ઉધારીના નેતાઓને મુખ્યમંત્રી બનાવવા એ મોદી શાહની એક ટેક છે. અને આજે જે વાત છે એ હડકાયા કૂતરાની છે. અને આરએસએસ માંથી આવેલા, આરએસએસ માં તૈયાર થયેલા સંઘનિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જે રીતે અવગણવામાં આવી રહ્યા છે, એમાં આસામમાં વરિષ્ઠ નેતા, વેટરન જેને કહેવાય, વરિષ્ઠ કહેવાય એવા અશોક શર્મા એ નલબારીમાંથી બે હજાર સોળ થી બે હજાર એકવીસ સુધી ધારાસભ્ય રહ્યા. પણ જ્યારે આ ભાઈશ્રીએ, હિમંતા બિસ્વા શર્માએ જ્યારે ટિકિટો વહેંચવાનું થયું અને અમિત શાહ અને હિમંતાએ એ ગોઠવણ કરી, ત્યારે અશોક શર્માને એમની લાયકાત હોવા છતાં, એ વેટરન હોવા છતાં, એ ધારાસભ્ય હોવા છતાં એમને ટિકિટ નહોતી આપી. અને બીજા પણ જે સંઘનિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ એમને અવગણવામાં આવી રહ્યા છે, પણ એનો અવાજ સંગઠિત રીતે અવાજ જેણે વ્યક્ત કર્યો એ અશોક શર્માએ કર્યો. અને અશોક શર્માએ હમણાં ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને કોંગ્રેસમાં પ્રવેશ કરવાનું પસંદ કર્યું છે. તમને એમ થશે કે સંઘનિષ્ઠ ભાજપી નેતા કોંગ્રેસમાં જાય? તમને ખ્યાલ છે, ઇન્દિરા ગાંધીની મિનિસ્ટ્રીમાં વસંત સાઠે ઇન્દિરા ગાંધીના પ્રપોગંડા મિનિસ્ટર એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગના મિનિસ્ટર હતા, એ સ્વયંસેવક હતા, સંઘનિષ્ઠ હતા. નરસિંહા રાવ કોંગ્રેસ એ જેમને વડાપ્રધાન બનાવ્યા, એ નરસિંહા રાવ પરભણીના સ્વયંસેવક હતા. એટલે અને બીજું કે મને તો ઘણા બધાનો ખ્યાલ છે કે એવા પ્રચારકો કે જેની સાથે શ્રીમતી ઇન્દિરા ગાંધીના સીધા સંપર્કો હતા. અને તમને ખ્યાલ છે કે ઇમરજન્સીમાં જે ઇમરજન્સીની વાત નરેન્દ્ર મોદી કરે છે હંમેશા, એ નરેન્દ્ર મોદી જાણે છે કે એ વખતે બાળા સાહેબ દેવરસે જે પત્રો લખ્યા ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીને ટેકો આપતા, એ આપણે ક્યારેક એનું પઠન પણ કર્યું છે. એટલે સંઘ અને કોંગ્રેસ એની સાથે સંબંધ ન હોય એવું પણ નથી. પણ આમણે જતા જતા ભાઈશ્રીને હડકાયો કૂતરો કહ્યા.
કોણે કહ્યા? અશોક શર્માએ. મને લાગે છે કે હિમંતા બિસ્વા સરમા એ આપણે ત્યાંથી ગુજરાતમાંથી જિગ્નેશ મેવાણીને એમની પોલીસ ઉંચકી ગઈ હતી, તમને ખ્યાલ હશે. અને જિગ્નેશ મેવાણીને બીજા પણ કેટલાક કેસીસની અંદર એમણે નાખી દેવા હતા, જેલમાં નાખવા હતા, કારણ કે આ છે ને હિમંતા બિસ્વા શર્માને તો કોઈ જિગ્નેશ મેવાણી કરીને કોઈ ધારાસભ્ય છે ગુજરાતમાં એની ખબર પણ ના હોય, પણ ઉપરથી આદેશ આવે. ઉપરથી આદેશ એટલા માટે આવે કે આ ભાઈને છે ને રમાડી શકાય એમ છે, કારણ કે એમનો રિમોટ છે ને દિલ્હીમાં છે. અને બીજું, એમના એટલા બધા કૌભાંડોની વાત છે કે આજે પણ જો એ મુખ્યમંત્રી ન હોય, ભારતીય જનતા પાર્ટીમાં ન હોય, તો એમનું સ્થાન જેલમાં હોય. એટલે અત્યારે એમનો સૂરજ સોળે કળાએ તપે છે, એમનું એમની વાહવાહી થઈ રહી છે. અને એ ઈશાન ભારતના રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી અને અમિત શાહના મેન ફ્રાઈડે છે. એમને આવા માણસો પસંદ પડે છે કે જે કોંગ્રેસમાંથી સાગમટે લોકોને ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવે અને સત્તા સત્તા, મોદી શાહને શું જોઈએ? સત્તા. અને જે ચારેય મુખ્યમંત્રીઓ ઈશાન ભારતમાં છે, આસામમાં, અરુણાચલ પ્રદેશમાં, મણિપુરમાં અને ત્રિપુરામાં, એ ચારેય કોંગ્રેસી છે, ભારતીય જનતા પાર્ટીમાં આયાત કરેલા મુખ્યમંત્રીઓ છે. અને સ્વાભાવિક રીતે જેમણે ચટ્ટાઈઓ ઉઠાવી હોય, સંઘના કામો કર્યા હોય, લોકોની વચ્ચે ગયા હોય, સંઘના વિચારોથી અથવા આદર્શોથી પ્રેરાયેલા હોય, એ લોકોને બાજુએ સારીને જ્યારે આવા લોકોને, આયાતી લોકોને મુખ્યમંત્રી તરીકે મૂકવામાં આવે ત્યારે સ્વાભાવિક રીતે જૂના જે જોગીઓ હોય એમનો એમનો અંતરાત્મા એ કણસે, એ દુખી થાય, એ સ્વાભાવિક છે. અને એટલા માટે જ અશોક શર્માએ આ ભાઈ શ્રીને જતા જતા હડકાયા કૂતરા કહ્યા અને એમની સામે કોઈ પગલાં લેવાની એમનામાં હિંમત નથી હિમંતા બિસ્વા શર્મામાં. કારણ કે હિમંતા બિસ્વા શર્માએ ભારતીય જનતા પાર્ટીની કારોબારીમાં કોંગ્રેસના લોકોને ધમકી આપી હતી કે તમારી પાર્ટીએ પોગોલા કુકુર ને છંછેડવો નહીં. પોગોલા કુકુર એટલે હડકાયો કૂતરો, ગાંડો થયેલો કૂતરો. એટલે પોતે ગાંડા થયેલા કૂતરા છે એવું પોતે કહે છે, અને એ કહે છે કે મને છે ને છંછેડવો નહીં કોંગ્રેસે. પણ ભાઈશ્રીને ભાન પડી ગયું લોકસભાની ચૂંટણીમાં, જે અબજોપતિ અત્તરના વેપારી જે ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરતા હતા, ત્યાંના મુસ્લિમ પાર્ટી એક રચીને એની સાથે સેટિંગ હતું ભારતીય જનતા પાર્ટીનું, જે રીતે અસદુદ્દીન ઓવૈસીનું સેટિંગ છે, જે રીતે ગુજરાતમાં વિધાનસભા વખતે આમ આદમી પાર્ટીનું ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ હતું, એ અજમલ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે ચૂંટાતા હતા એમને કોંગ્રેસના પૂર્વ મંત્રી ત્યાંના રકીબુલ હુસેને આખા દેશમાં સૌથી વધારે સરસાઈથી હરાવ્યા છે. દસ લાખ વોટની સરસાઈથી હરાવ્યા એમને, અને આમને સાઠ ટકા શેર વોટનો મળ્યો, એટલે કે ચૌદ લાખ ઇકોતેર હજાર આઠસો ને પંચ્યાસી ધુબરી લોકસભા મત વિસ્તારમાંથી એ ચૂંટાયા અને અજમલ હારી ગયા. ત્યાં આસામની અંદર ભાઈશ્રી એટલા બેફામ થઈ ગયા છે, આમ હડકાયા કૂતરા જેવા થઈ ગયા છે કે એ કહે છે જાહેર સભાઓમાં કે મને મિયાના, ભારતીય જનતા પાર્ટીને મિયાના વોટ નથી જોઈતા. બીજી બાજુ નરેન્દ્ર મોદી એવું કે સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ, એટલે એમાં મુસ્લિમોનો વિશ્વાસ કેળવવા માટે, ખ્રિસ્તીઓનો વિશ્વાસ કેળવવા માટે એમની વચ્ચે જાય ત્યારે એમના થઈને રહેવાની કોશિશ કરે. મારે તો ઈદ વખતે છે ને જમવાનું મુસ્લિમોના ઘરમાંથી આવતું હતું એમ નરેન્દ્ર મોદી કે વડનગરની અંદર. કેટલું સાચું બોલે છે તો પછી પાછું વેરીફાઈ કરવું પડે, કારણ કે એમને તો બાંગ્લાદેશની જે વોર હતી અને સત્યાગ્રહ જ્યારે ભારતીય જનતા પાર્ટી નહોતી પણ જનસંઘ હતો ત્યારે છે ને ઇકોતેરમાં સત્યાગ્રહ કર્યો તો કે તિહાડ જેલમાં ગયા છે. તિહાડ જેલમાંથી યાદી મંગાવવી પડે કે ભાઈ શ્રી નરેન્દ્ર દામોદરદાસ મોદી એમાં હતા કે સત્યાગ્રહી તરીકે, કારણ કે જ્યાં જાય છે ત્યાં પોતાનો સંબંધ જોડે છે. અને એ નરેન્દ્ર મોદી એ મુસ્લિમોનો સંબંધ જોડે છે, ખ્રિસ્તીઓનો સંબંધ જોડે છે, અને આ કોંગ્રેસ આખી જિંદગી કોંગ્રેસમાં રહે, પંદર પંદર વર્ષ સુધી તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારની અંદર રહ્યા અને જેને ભારતીય જનતા પાર્ટી બુકલેટ છાપીને સૌથી ભ્રષ્ટ મંત્રી કહેતા હતા, ભ્રષ્ટાચાર શિરોમણી કહેતા હતા, એને અમિત શાહ મળે છે ઓગસ્ટ બે હજાર પંદરમાં.
અને ભાઈશ્રી પછીથી જોડાઈ જાય છે ભારતીય જનતા પાર્ટીમાં. અને અમિત શાહ એપ્રિલ બે હજાર સોળમાં જ્યારે એમને પ્રશ્ન કરવામાં આવે છે ત્યારે કહે છે કે હિમંતા સામે જે આક્ષેપો છે એની તપાસ કરીશું. શું તપાસ કરી ભાઈ? ક્યારે તપાસ પંચ તો નિમાયું નહીં. અને એ છે ને ગાદીએ બેઠા મુખ્યમંત્રી છે, મેન ફ્રાઈડે છે, એમની એની તપાસ થાય. પણ એમણે જે કહ્યું હતું, એટલે આ અશોક શર્માએ જે કહ્યું છે, અને અશોક શર્માએ બહુ સ્પષ્ટ કહ્યું છે કે જે મૂળ ભારતીય જનતા પાર્ટી વાળા, જનસંઘ વાળા, આરએસએસ વાળા જે છે એમને અવગણીને જે આયાતી ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં લાવીને એમને પ્લમ પોસ્ટિંગ આપવામાં આવે છે કે મિનિસ્ટરિયલ પોસ્ટિંગ આપવામાં આવે છે, એનાથી લોકો નારાજ છે. અને તમને ખ્યાલ હશે કે નાગપુર એટલા માટે જ આખી પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીને મોદી શાહ હાઈજેક કરી ગયા છે, ત્યારે અત્યારે જે ખટરાગ ચાલી રહ્યો છે એની પાછળનું કારણ આ છે. પણ એક મુખ્યમંત્રીને એક સંઘનિષ્ઠ રાજનેતા જ હડકાયો કૂતરો કહી શકે, કારણ કે એણે કહ્યું હતું કે કોંગ્રેસવાળા અમારા જેવા હડકાયા કૂતરાને છે ને છંછેડતા નહીં, એટલે પોતાને એ હડકાયો કૂતરો કહે છે. એટલે અશોક શર્માની આ વાત છે એ મને લાગે છે કે આખા દેશમાં જે લોકો સંઘનિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એમની ભાવના એમાં પ્રગટ થાય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.